થરાદમાં દબાણ હટાવવાની કાર્યવાહી પર સવાલ, શાક માર્કેટમાં રાજકીય દબાણથી અમુક દુકાનો યથાવત. થરાદના અમુક માણસો ભાજપના કાર્યકર્તા હોવાથી એમની શાકભાજીની દુકાન વડની બાજુમાં અને એ જ લાઇનમાં બીજી છ થી સાત દુકાનો એમના કહેવાથી ચાલુ રાખવામાં આવી છે અને આપણી દુકાનો કોઈ હટાવી નહીં શકે એવું કહેવામાં આવ્યું હતું. થરાદ શહેરમાં છેલ્લા સતત ચાર દિવસથી નગરપાલિકા અને પોલીસ દ્વારા બજાર વિસ્તારમાં દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલી રહી છે. મુખ્ય માર્ગો અને બજારમાં મોટા પ્રમાણમાં દબાણો હટાવતા ટ્રાફિક વ્યવસ્થા સુચારુ બની છે અને સામાન્ય જનતાએ પણ રાહત અનુભવ્યું છે. પરંતુ શાક માર્કેટ વિસ્તારમાં અમુક શાકભાજીની દુકાનો હજુ પણ યથાવત રાખવામાં આવતા જનતા વચ્ચે ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. હનુમાન મંદિરની બાજુમાં, ક્રિષ્ના ટ્રેડર્સની બાજુમાં તથા પુજારા મોબાઈલની નીચે આવેલી જે સીડી અને એ સીડી આજ દિન સુધી હટાવવામાં આવી નથી, જેને લઈને લોકોમાં રાજકીય દબાણ હોવાની ચર્ચાએ જોર પકડી રહી છે. જનતા વચ્ચે એવો સવાલ ઉઠી રહ્યો છે કે જ્યારે શહેરમાં તમામ વેપારીઓના દબાણો હટાવવામાં આવી રહ્યા છે ત્યારે અમુક ચોક્કસ દુકાનો સામે કાર્યવાહી કેમ થતી નથી? શું આમાં રાજકારણ છે કે પછી નગરપાલિકાના અધિકારીઓની પસંદગીભરી કાર્યવાહી છે? આ બાબતે થરાદની જનતાએ કડક શબ્દોમાં જણાવ્યું હતું કે કાયદો બધા માટે એક સરખો હોવો જોઈએ. જો કાયદો લાગુ પડે છે તો સૌને લાગુ પડે છે. અમુક લોકોને છૂટ આપવી એ ન્યાય સંગત નથી. તેમણે વધુમાં ચેતવણી આપી હતી કે જો ટૂંક સમયમાં બાકી રહેલા દબાણો દૂર કરવામાં નહીં આવે તો થરાદની જનતા અને દુકાનદારો દ્વારા આ મુદ્દે આંદોલન કરવામાં આવશે. સ્વેચ્છાએ દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હવે જોવાનું એ રહ્યું કે નગરપાલિકા અને તંત્ર આ મુદ્દે સમાન કાયદા મુજબ કાર્યવાહી કરે છે કે પછી જનતાનો ગરમાવો વધુ વધશે. અહેવાલ જીતુ બારોટ, Pradipt Antral ન્યૂઝ, થરાદ.